નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. અરવલ્લીના મોડાસા ખાતે ઉમિયા મંદિર ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારની ઉપસ્થિતિમાં યોજાયો કાર્યક્રમ. સૂર્ય નમસ્કારને વિશ્વ સ્તરીય ફલક ઉપર લઈ જવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ, રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ નૂતન વર્ષના પ્રથમ દિવસે તારીખ પહેલી જાન્યુઆરીના રોજ રાજ્યભરમાં એકસો આઠ સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. જે અંતર્ગત મંત્રીશ્રીએ જણાવ્યું કે જ્યારે યોગ્ય રીતે યોગ્ય સમય કરવામાં આવે છે ત્યારે સૂર્ય નમસ્કાર તમારું જીવન સંપૂર્ણપણે બદલી શકે છે. સૂર્ય નમસ્કારનો નિયમિત અભ્યાસ કરવાથી તમારું માનસિક સ્વાસ્થ્ય સુધરે છે, જેનાથી તમારી સર્જનાત્મકતા, સાહસિક ક્ષમતા અને નિર્ણય લેવાની ક્ષમતા, નેતૃત્વ કૌશલ્ય અને આત્મવિશ્વાસ વધે છે અને આજનો દિવસ તમારા માટે મહત્વનો છે. આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મોઢેરા સૂર્યમંદિર ખાતે યોજાયેલ રાજ્યકક્ષાના સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીખ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, ધારાસભ્ય શ્રી બાયડ ધવલસિંહ ઝાલા અને અન્ય વિભાગના અધિકારીશ્રીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને નગરવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા અને યોગમાં સહભાગી બન્યા હતા. જીતેન્દ્ર ભાટિયા, મોડાસા.